નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો થી બારસો પંચોતેર, ગોંડલમાં અગિયારસો છત્રીસ થી તેરસો એકાવન, સાવરકુંડલામાં તેરસો અઢાર થી તેરસો પચાસ, જામજોધપુરમાં બારસો પાંચ થી તેરસો પાંચ, જેતપુરમાં એક હજાર થી બારસો એકાવન, ઉપલેટામાં બારસો થી તેરસો વીસ, અમરેલીમાં એક હજાર થી તેરસો સત્તર, હળવદમાં એક હજાર થી તેરસો સોળ, ભાવનગરમાં બારસો એકતાલીસ થી બારસો પચાસ, જસદણમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, બોટાદમાં એક હજાર પચાસ થી અગિયારસો પચાસ, વાંકાનેરમાં એક હજાર સાઠ થી બારસો નેવું, મોરબીમાં બારસો એંસી થી બારસો નેવું, ભચાઉમાં બારસો સિત્તેર થી તેરસો એકવીસ, દશાડા પાટડીમાં બારસો સાઠ થી બારસો નેવું, માંડણમાં બારસો ચાલીસ થી બારસો એકોતેર, ડીસામાં તેરસો થી તેરસો ત્રીસ, ભાભરમાં તેરસો થી તેરસો ઓગણપચાસ, પાટણમાં બારસો નેવું થી તેરસો અડતાલીસ, ધાનેરામાં તેરસો પાંચ થી તેરસો સાડત્રીસ, વિજાપુરમાં બારસો એકાવન થી તેરસો સાઠ, હારીજમાં બારસો પચાસ થી તેરસો ઓગણપચાસ, માણસામાં બારસો થી તેરસો બેતાલીસ, ગોજારિયામાં બારસો ત્રાણું થી તેરસો આઠ, વિસનગરમાં બારસો છ્યાસી થી તેરસો એકાવન, પાલનપુરમાં તેરસો પંદર થી તેરસો છત્રીસ, થરામાં બારસો એંસી થી તેરસો સાડત્રીસ, ભીલડીમાં તેરસો થી તેરસો ત્રીસ, દિયોદરમાં તેરસો ચુમ્માલીસ થી તેરસો સાઠ, વડાલીમાં બારસો પચાસ થી તેરસો, કલોલમાં બારસો સિત્તેર થી તેરસો ત્રેવીસ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો તેતાલીસ, હિંમતનગરમાં તેરસો પચીસ થી તેરસો પાંત્રીસ, કુકરવાડામાં બારસો એંસી થી તેરસો ચોવીસ, ઘનસુરામાં એક હજાર થી અગિયારસો પચાસ, ઈડરમાં બારસો એંસી થી તેરસો, પાથાવાડમાં તેરસો પાંચ થી તેરસો સાડત્રીસ, બેચરાજીમાં બારસો નેવું થી તેરસો એકવીસ, વિરમગામમાં બારસો સિત્તેર થી તેરસો સોળ, આંબલિયાસણમાં બારસો ચાલીસ થી તેરસો ત્રીસ, સતલાસણામાં બારસો પંચાણું થી તેરસો એક, શિહોરીમાં બારસો એકાવન થી તેરસો, દાહોદમાં બારસો એંસી થી તેરસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.